હલો, સીતારામ સીતારામ.
સીતારામ બાપુ. એક પ્રશ્ન કરું તમને બાપુ, એનો જવાબ આપ.
હા હા
આ પાપની માનું ઓલું કર્યું, માફ કર્યું.
હા
પાપની માનું બાપાનું માફ કર્યું, પાપની દાદાનું માફ કર્યું, અને આ પાપની વહુનું નામ
હા હા. પાપની ઘરવાળી મતલબ પાપની વહુ મતલબ,
આ પાપ પાપની ઘરવાળીનું માફ કર્યું.
હા હા, પાપની ઘરવાળીનું નામ શું એમ?
હા, ઘરવાળી.
એટલે પાપની વહુ કયો, પાપની ઘરવાળી કયો, બરાબર?
હા, પાપની ઘરવાળીનું નામ.
પાપની ઘરવાળીનું નામ શું, બરાબર? ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા
છેલ્લે સુધી કાંઈ બોલતા નહીં.
હા.
હવે પાપની ઘરવાળીનું નામ શું છે, બરાબર? પહેલાં એક સાખી જોઈએ. અન્ન સમી નહીં ઔષધિ, ઝરણા સમા નહીં જાપ, કૃષ્ણ જેવો દેવતા નહીં, નિંદા જેવું નહીં પાપ. બરાબર? હવે ધ્યાનથી તમે સાંભળજો. સર્વપ્રથમ એક દ્રષ્ટાંત આપું. એક ગામની અંદર એક સાધ્વી એક સાધુ રહેતા હતા અને ભગવાનની સાચી ભક્તિ કરતા હતા. અને એનું ઘર એક ધામ જેવું જ હતું. એનું ઘર એક મંદિર સમાન હતું. એના ઘરે કોઈ પણ વ્યક્તિ આવે એટલે ભૂખ્યાને ભોજન આપતા, તરસ્યાને પાણી આપતા. આવું પરમાર્થી જીવન એ બંને પતિ પત્નીનું હતું. પતિ પત્ની બંને ભક્તિ ભજન કરતા, પ્રભુની સાચી ભક્તિ. એમાં બંને પતિ પત્ની સંન્યાસી જેવું જીવન જીવતા.
સંન્યાસ હું ઘણીવાર કહું છું, સન મતલબ સત્ય, ન્યાસ મતલબ કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, વિષય વાસનાઓનો જેને ન્યાસ કરીને કાઢી નાખ્યો હોય તેને સંન્યાસી કહેવામાં આવે છે. હવે એ ગામની અંદર ત્રણ ચાર સાધુ આવ્યા અને જે ગામમાં એ ભક્તિ ભજન કરનારા દંપતી રહેતા હતા, ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી આપતા હતા, જેનું પરમાર્થી જીવન હતું, એ આખા ગામની અંદર પ્રખ્યાત હતા. કોઈ પણ વ્યક્તિ આવે એટલે એના ઘરે જમવા જાય, અતિથિ કોઈ આવે એટલે. એમાં એ ત્રણ ચાર સાધુ આવ્યા અને અમુક ચોરે જે બેઠા હોય માણસોને પૂછ્યું કે ભાઈ, અમે સાધુ છીએ અને અમારે જમવું છે, તો અહીંયા કોઈ ભૂખ્યાને ભોજન આપે એવો દાતાર, એવો પરમાર્થી, એવા કોઈ વ્યક્તિ છે? એટલે અમુક માણસોએ કીધું કે હા છે. એટલે એ સાચા સાધ્વી અને સાચા સાધુ જે રહેતા હતા એ ઘરનું સરનામું આપ્યું કે આ જગ્યાએ તમે જાઓ એટલે ત્યાં તમને બધું વ્યવસ્થા મળી રહેશે, ખાવા પીવાની, સુવાની, બેસવાની. એટલે આ ત્રણ ચાર સાધુ જે હતા, સમજી લ્યો ને ચાર સાધુ હતા, એ ગયા પૂછતા પૂછતા, એટલે એ ઘર મળી ગયું ને એ ઘરે પહોંચી ગયા. સાધ્વી અને સાધુ ઘરે હાજર જ હતા. એટલે સાધુ અને સાધ્વીને તો આંગણે કોઈ અતિથિ આવે એટલે ભગવાન સમાન એને માનતા. જેમ આપણે કહીએ છીએ ને કે માતૃ દેવો ભવ, પિતૃ દેવો ભવ, અતિથિ દેવો ભવ. અતિથિ જે તિથિ વગર આવી જાય, અચાનક આવી જાય, તેને દેવ સમાન માનવા, ભગવાન સમાન માનવા, આવી એની રહેણી હતી. એટલે ત્યાં ગયા સાધુ અને સાધ્વીએ સન્માન કર્યું, આસન આપ્યું, બેસાડ્યા. બંને સાધુ અને સાધ્વીએ આવનાર સંતોના પગ ધોયા, હાથ ધોવરાવ્યા, પછી પાણી આપ્યું. પછી કહ્યું કે હવે અમારે આંગણે તમે આવ્યા છો તો હરિહર કરીને જવાનું છે. અને પેલા સાધુઓ પણ હરિહર કરવા માટે જ આવ્યા હતા. સાધુને બીજું શું જોઈ? ભજન અને ભોજન. સાધુને ધનની તો કાંઈ જરૂર હોતી નથી. સાધુ તો ભાવના ભૂખ્યા હોય છે. જ્યાં ભાવ મળે ત્યાં રોકાય છે અને ધન સાથે કોઈ લેવા દેવા હોતું નથી. ધન સાથે એને કોઈ મતલબ નથી હોતો. બાકી ધનના જે ઢગલા ભેગા કરે તે ખરેખર સાધુ નથી. હવે એ ઘર માલિક જે સાધુ અને સાધ્વી હતા એને કીધું, બે માણાએ આપસમાં એકાબીજાને વાત કરી કે સાધુ સંતો આપણે ઘરે પધાર્યા છે તો એમને જમવા માટેની ફટાફટ વ્યવસ્થા કરીએ. એટલે કે આજે તો આ સાધુ સંતોને ખીર અને પૂરી જમાડીએ. એટલે એની જે સાધ્વી હતા, જેના અર્ધાંગની હતા એ સાધુના, આમ તો સંન્યાસી જીવન હતું, એટલે એને કીધું કે તમે ઘરની અંદર પૂરી બનાવવાનું ચાલુ કરો અને હું ઘરની બહાર ખીર બનાવવાનું ચાલુ કરું. તો જે સાધ્વી હતા એ ઘરની અંદર બધી સામગ્રી એકઠી કરી, તેલ બેલ નાખી, લોટ બોટ વણી અને પૂરીયું બનાવવા લાગ્યા. જે સાધુ હતા એ સાધ્વીના જે શરીરના પતિ હતા તે, બાકી બંને તો સંન્યાસી હતા, એ ઘરની બહાર ખીર બનાવવા લાગ્યા. એટલે એ દૂધ લઈ આવ્યા, ચોખા લઈ આવ્યા, સાકર લઈ આવ્યા, બરાબર. એક મોટું તપેલામાં દૂધ, સાકર અને ચાવલ મતલબ ચોખા, આ ભાત ચડવા મૂક્યા. બહાર ત્રણ પથ્થર મૂકી, તેના ઉપર તપેલું મૂકી, નીચે અગ્નિ કરી અને ખીર ચડવા મૂકી. હવે આ પણ સાધુ હતા, ભક્તિ ભજનમાં સતત રહેનારા હતા અને સામે પણ ચાર સાધુ સંતો જ હતા. હવે ખીર ચડવા મૂકી છે અને માથે ઢાંકણું ઢાંકી દીધું અને સાધુ સંતો સાથે સત્સંગ કરવા લાગ્યા. એમાં પાંચ મિનિટ ગઈ એટલે સત્સંગ ચાલુ હતો, એમાં પાંચ મિનિટ ગઈ એટલે કે હું ખીર જોઈ લઉં, એટલે ખીર જોવા માટે ગયા એ તો ખીર હજી પાકી નહોતી. તપેલા ઉપરથી ઢાંકણું ખોલ્યું અને જોયું એટલે ખીર પાકી નહોતી. ઢાંકણું મૂક્યું સાઈડમાં અને એ સાધુને જે ભૂખ્યાને ભોજનને તરસ્યાને પાણી આપતા, એને સત્સંગ સમાધિ ચડી ગઈ હતી. મિત્રો, સત્સંગ સમાધિ પણ ચડી જાય. તમે કોઈ પણ સત્સંગમાં બેઠા હોય ને તો તમારા શરીરમાં વાઇબ્રેશન થવા લાગે, એને સત્સંગ સમાધિ કહેવાય. બરાબર? એને સત્સંગ સમાધિ કહેવામાં આવે છે. હવે ઢાંકણું તપેલા ઉપરથી સાઈડમાં મૂક્યું અને સત્સંગ સમાધિ ચડી ગઈ. ફરી પાછા સંત પાસે ગયા અને સત્સંગ ચાલુ થયો. આધ્યાત્મિક આત્મ પરમાત્મા લેવલની વાતો થવા લાગી, આધ્યાત્મિક સત્સંગ થવા લાગ્યો. ઊંડાણમાં જતા રહ્યા પેલા ચાર સાધુ સંતો અને પાંચમા આ ઘરધણી સાધુ ઊંડાણમાં જતા રહ્યા. અચાનક કાળ જે છે કાળ, એને આ સાધુની પરીક્ષા કરી.
અને ખીર ચડતી હતી, તપેલું ખુલ્લું હતું, ઉપરથી એક બાજ નીકળ્યું. બાજ બાજના મોઢામાં એક જખમી નાગ હતો. નાગના શરીરમાંથી લોહી ટપકતું હતું અને વચ્ચેથી નાગને બાજે પકડ્યો હતો, એટલે નાગનું માથું પણ નીચે તરફ હતું. બરાબર એ સમરી એ બાજ જ્યાં ખીર ચડતી હતી એ તપેલાની ઉપરથી પસાર થઈ અને એ નાગના મુખમાં રહેલું ઝેર જે હતું તે ત્રણ ચાર ટીપા આ ખીરની અંદર પડી ગયા. કોઈને કાંઈ ખબર નહોતી, એક ભગવાન પરમાત્માને જ ખબર હતી, બાકી કોઈને કાંઈ ખબર હતી નહીં, ને કાળ જાણતો હતો. પછી અંદર ઘરમાંથી સાધ્વીએ અવાજ માર્યો કે પૂરી તૈયાર થઈ ગઈ છે, હવે સંતોને હરિહર કરાવી લ્યો. એટલે સાધ્વી બહાર પૂરી લઈને આવ્યા, વાસણ થાળી વાટકા લગાડ્યા, સંતોને આસન ઉપર બેસાડ્યા હતા ત્યાં અને જમવાનું પીરસવાનું ચાલુ કર્યું. પરંતુ સત્સંગ સમાધિની અંદર જે ખીર હતી તે આખી લીલી થઈ ગઈ હતી ઝેરના કારણે. પણ તે સાધુ અને આવનારા જે સાધુ સંતો હતા તે બધા સત્સંગમાં લીન હતા, એટલે ખીર સામું જોયું નહીં અને ખીર અને પૂરી પીરસાઈ ગઈ. એટલે આ ચાર સાધુ સંતો જમવા લાગ્યા. હવે પેલા સાધ્વી અને સાધુનો સિદ્ધાંત હતો કે સાધુ સંતોને હરિહર કરાવ્યા પછી જ પોતે હરિહર કરતા. સાધુ સંતોએ, ચાર સાધુ સંતોએ જમી લીધું. બે પાંચ મિનિટ થઈ, ખીરમાં પડી ગયેલું નાગનું જે ઝેર હતું તે ઝેર આ સાધુ સંતોને ચડવા લાગ્યું. સાધુ સંતો ધીરે ધીરે બેહોશ થઈને પડી ગયા. અચાનક આવું જોઈને સાધુ અને સાધ્વી જે ગરધણી હતા એ ગભરાઈ ગયા કે આ શું થયું એમ. ધીરે ધીરે બધે ખબર પડવા લાગી, આખું ગામ ભેગું થયું.
ખીર જોઈ બધાએ તો ખીરમાં તો લીલી હતી કે આમાં ઝેર નાખી દીધું છે. આ સાધુ અને સાધ્વીએ આની અંદર ખીરમાં ઝેર નાખી અને આ ચાર સાધુ સંતોની હત્યા કરી નાખી છે. આવો આરોપ ગામ લોકોએ આ સાધુ અને સાધ્વી ઉપર નાખ્યો. એટલે ભગવાન તો બધું જોતા હતા, ભગવાનને તો બધી ખબર જ હતી. એટલે ભગવાન અને અર્જુન બંનેનો વાર્તાલાપ થતો હતો. એટલે ભગવાને અર્જુનને વાત કરી કે આવું આવું બધું બની ગયું છે આ ગામની અંદર. એટલે અર્જુને પ્રશ્ન કર્યો, સઘળી હકીકત ભગવાન તો અંતર્યામી હોય છે, બધી હકીકત અર્જુનને કીધી. એટલે અર્જુને કીધું તો પછી પ્રભુ, આ સાધુ અને સાધ્વી તો નિર્દોષ છે, તો પછી આજે પાપ થયું છે સાધુના શરીર હત્યાનું, તે પાપ કોના ખાતામાં લખવું? તમે તો નિમિત્ત બનતા નથી ભગવાન, તમે તો નિમિત્ત બનતા જ નથી. તમે તો કોઈ પણ વચ્ચે માધ્યમ મૂકી અને એ માધ્યમને નિમિત્ત બનાવો છો, તમે સ્વયં તો કાંઈ નિમિત્ત બનતા જ નથી ક્યારેય. તો હવે આમાં આપણે કોને નિમિત્ત બનાવશું? કારણ કે આ સાધુ ને સાધ્વી તો નિર્દોષ છે. આવો પ્રશ્ન અર્જુને કર્યો. જ્યારે પહેલાં ભગવાન કૃષ્ણે અર્જુનને સઘળી વાત કરી, પછી અર્જુને આ પ્રશ્ન કર્યો. એક દ્રષ્ટાંત છે. પછી ભગવાને કીધું ચાલો અર્જુન જઈએ એ ગામની અંદર, મારી પાસે એનો રસ્તો છે. એટલે અર્જુન અને ભગવાન બંને પછી સાધુ વેશ ધારણ કરે છે અને સાધુ વેશમાં આવે છે એ જ ગામની અંદર. એટલે પૂછ્યું કે ભાઈ અમે સાધુ છીએ અને અમારે હરિહર કરવું છે, તો આ તમારા ગામની અંદર કોઈ હરિહર કરાવનાર દાતા છે ખરો? ભૂખ્યાને ભોજનને તરસ્યાને પાણી આપતો એવો છે? તો કે હા છે ને. તો કે કઈ જગ્યાએ છે? અરે ક્યાં થોડાક આગળ હાલ્યા જાઓ, કે સારામાં સારું ભોજન કરાવે છે કે. અને હજી એક બે દિવસ પહેલાં જ ચાર સાધુને ખૂબ જ સારી રીતે જમાડ્યા છે. હવે જ્યારે એ ચાર સાધુ ખીર ખાધા પછી મૃત્યુ થયું હતું, એની અંતિમ વિધિ અન્ય સાધુ સંતો આવી ગામ લોકોએ મળી અને કરી નાખી હતી, બરાબર. હવે આ અર્જુન અને કૃષ્ણે જ્યારે પેલા લોકોને પૂછ્યું એટલે પેલા લોકોએ કીધું કે ચાર સાધુને ખૂબ જ સારી રીતે જમાડ્યા છે. આને આપણે શું વાત કરીએ છીએ કાઠિયાવાડી ભાષામાં કે આ દાઢમાંથી બોલે છે, કહે છે ને આપણે કે આ દાઢમાંથી બોલે છે, એટલે ઈર્ષાના ભાવથી બોલે છે એમ, નિંદાના ભાવથી બોલે છે એમ. એટલે બે વ્યક્તિ આવું કીધું કે ચાર સાધુને ખૂબ જ સારી રીતે જમાડ્યા છે, એટલે ઈર્ષા નિંદા ઊભી થઈ. એટલે ભગવાને એ બે વ્યક્તિના ખાતામાં બે સાધુના શરીરની હત્યાના પાપ લખી નાખ્યા. એ ઘર તરફ આગળ વધ્યા એટલે ફરી કોઈને પૂછ્યું ભાઈ કઈ જગ્યાએ આ ઘર છે અમારે જમવું? તો કે આ સામે દેખાય એ જ, કે હમણાં કે બે ચાર દિવસ પહેલાં જ ચાર સાધુને ખૂબ જ સારી રીતે જમાડ્યા છે. એટલે એને પણ ઈર્ષા નિંદાનો ભાવ પ્રગટ કર્યો. ખૂબ જ સારી રીતે જમાડ્યા હશે એટલે એ ઈર્ષા નિંદા જ થઈ ગઈ કહેવાય. પહેલાં સાધુનું તો મૃત્યુ થયું હતું શરીરનું. એટલે પછી ભગવાને એ બે લોકોના ખાતામાં એક એક સાધુના પાપ લખી નાખ્યા, બરાબર. હવે આ તો ભગવાનની એક લીલા હતી અને આ ધરતી મંચ એ ભગવાનની એક માયા જ છે, ભગવાનની એક લીલા જ છે, વિશેષમાં કાંઈ છે નહીં. આપણે માત્ર એ લીલાના એક પાત્ર છીએ. હવે આપણે આવીએ એ સાખી તરફ. એમાં કહેવામાં આવ્યું છે કે અનસમી નહીં ઔષધિ. હા મિત્રો, ઔષધિ એટલે દવા. ઔષધિઓ તો અનેક છે.
પણ એમાં અન્ન, રોટલી અને શાક જે આપણે ખાઈએ છીએ મિત્રો, એના સમાન કોઈ ઔષધિ છે જ નહીં. કારણ કે દરેક ચાર પાંચ છ કલાકે આપણને એક ભૂખનો રોગ ઊભો થાય છે. હે, સવારે, બપોરે, સાંજે, કોઈને બે વાર, કોઈને ત્રણ વાર, કોઈને એક વાર ભૂખનો રોગ ઊભો થાય છે. એ ભૂખના રોગની ઔષધિ શું છે? અન્ન. આપણે અન્ન ખાઈએ તો એ ભૂખનો રોગ જાય ને, ફરી પાછો ઊભો થાય ત્યારે ફરી અન્ન નાખવાનું. બરાબર? ભાણ સાહેબ કહે જ છે ને, પેટ વચ્ચે છે ગુમડું જેનું ઓસડ છે અન્ન, ભાણ કહે ભર્યું રહે તો મોજું કરે મન. હવે અનાજ સમાન કોઈ ઔષધિ છે જ નહીં. અને ઝરણા સમાન નહીં જાપ. આપણે શ્વાસોશ્વાસની ક્રિયામાં જાપ કરતા હોય તો ઝરણા સમાન નહીં જાપ. ઝરણું મિત્રો પાણીનું એક સતત ચાલુ હોય, વહી જ રહ્યું હોય, બંધ જ ન થાય, સતત એ ઝરણું વહેતું હોય પાણીનું. એવી જ રીતે જેમ ઝરણું વહી રહ્યું છે એમ સતત જેના જાપ ચાલુ છે શ્વાસોશ્વાસની ક્રિયામાં અજપ્પાના સ્વરૂપમાં, એના જેવો કોઈ જાપ નથી. અને કૃષ્ણ જેવા નહીં દેવતા. તો ભગવાન શ્રી કૃષ્ણ એ જ પરમપિતા પરમાત્મા છે, એના જેવા કોઈ દેવતા છે જ નહીં. હવે કહે છે નિંદા જેવું નહીં પાપ. નિંદા એ મહાન પાપ છે મિત્રો. ચાર લોકોએ નિંદા કરી કે ખૂબ જ સારી રીતે જમાડ્યા છે, ઊંડાણથી બોલ્યા, એટલે ચારેયના ખાતામાં એક એક પાપ લખાઈ ગયા. તેમ નિંદા મોટામાં મોટું પાપ છે. હે, તો આ નિંદા થાય છે કેવી રીતે મિત્રો? કોઈ પણ વ્યક્તિ હોય એ આગળ પડતો વધતો જતો હોય, માણસ આગળ વધીએ જતો હોય, એટલે આપણને એના પ્રત્યે ઈર્ષા ઉત્પન્ન થાય. ઈર્ષા ઈર્ષા ઉત્પન્ન થાય, અદેખાય થાય કે આ આગળ વધતો જાય છે, એટલે આપણને સારું ન લાગે, આપણને જોવું સારું ન લાગે, અદેખાય આવે આપણને, ઈર્ષા ઊભી થાય. એટલે ઈર્ષામાંથી, અદેખાઈમાંથી નિંદા પ્રગટ થાય. નિંદા કે હવે આને કઈ રીતે હું પાડું, કઈ રીતે નીચો દેખાડું, કઈ રીતે પાડવું, એટલે આપણે એની નિંદા કરવા લાગી છે. ખોટી નિંદા. સામેવાળો વ્યક્તિ સાચો હોય પણ આપણે એના ઉપર ખોટા આક્ષેપો, આરોપ નાખી અને એને પાડવાનો પ્રયત્ન કરતા હોય છે.
ગમે એમ કરીને ખોટો આરોપ નાખીને મૂળ એને બદનામ કરી નાખવો, આનું નામ નિંદા છે. ઘણા કહે છે ને કે ફલાણા સાધુ, તો કે એને શું ખબર પડે, એનાથી ઊંચું મારી પાસે જ્ઞાન છે. ફલાણા ઋષિ, ફલાણા સંત, એ બધા કરતાં ઊંચું જ્ઞાન મારી પાસે છે. હે, અરે ઘણા માણસો તો એવું કરે છે કે એવું પણ કહે છે કાઠિયાવાડના સંતો પાસે બ્રહ્મ જ્ઞાન હતું. ત્યારે હું કહું છું કે પહેલાં તને ખબર પડે છે બ્રહ્મ એટલે શું, બ્રહ્મ કોને કહેવાય? તો કે મન એ બ્રહ્મ, એ તમારા વાળામાં હાલતું હોય છે મન એ બ્રહ્મ. બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા છે. બ્રહ્મ એ આત્મા છે અને બ્રહ્મ એ પરમાત્મા પણ છે. કારણ કે બ્રહ્મ જ છે. બ્રહ્મ એને આત્માએ કીધો છે ને પરમાત્માએ કીધો છે. પણ આ વાળાવાળા શું કરે, ગુજરાતમાં બ્રહ્મ જ્ઞાન સુધીની વાત છે, બ્રહ્મ જ્ઞાન આવી રીતે કરીને ઓલાને પાડી દે, એટલે આ ખરેખર નિંદા કરનારા છે, અહંકારી છે, અભિમાન છે. હે, કહે છે ને કે જગત મિથ્યા બ્રહ્મ સત્ય, તો જગત મિથ્યા અને બ્રહ્મ સત્ય એ જ પરમાત્મા સત્ય છે. તો આ નિંદા જે છે ને એના જેવું કોઈ પાપ નથી. ઘણા માણસો સવારથી ઉઠે ત્યાં સુધી નિંદા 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 જ, અમે જ મહાન, અમારું જ જ્ઞાન ઊંચું, અમે જ સર્વશ્રેષ્ઠ. અરે ભગવાનોથી ઊંચા થવા માટે, અરે સ્વયં ભગવાન બની જવા માગે છે. આનું તમે શું કરો? આવા ખોટા ઢોંગી પાખંડી સ્વયં હે પોતાની જાતને પરમાત્મા ગણાવે, પોતાની જાતને ભગવાન ગણાવે, પોતાની જાતને ઈશારામાં સમજાવે કે હું પરમાત્મા છું, હું ભગવાન છું. હે, તો નાજીર કહે છે ને, નાજીર કહે છે માનવીને મેં કદી પ્રભુ થતા જોયા નથી. નાજીર તો કહે છે કે મેં માનવીને કોઈ દી પ્રભુ ભગવાન થતા જોયા નથી, પણ આજના માનવી પ્રભુ ભગવાન થઈને બેઠા છે. ઢોંગી પાખંડીઓનું તમે શું કરો? તો મિત્ર, આ પાપની બે ઘરવાળી છે, એક તો ઈર્ષા ને બીજી નિંદા. કારણ કે નિંદા જ મોટામાં મોટું પાપ છે. ઈર્ષા અને નિંદા મોટામાં મોટું પાપ. એટલે આ પાપની ઘરવાળી ઈર્ષા કેવી હોય તો ભલે, નિંદા કેવી હોય તો ભલે, કારણ કે નિંદા થકી જ પાપના પોટલા આપણી ઉપર બંધાય છે. જેમ જેસલ કપડાં ધોવા ગયો હતો ને જેસલની નિંદા થઈને બધા એના પાપ ધોવાઈ ગયા હતા. તો નિંદા જેવું કોઈ પાપ જ નથી. મોટામાં મોટું જો કોઈ પાપ હોય તો એ નિંદા છે.
એટલે પાપની ઘરવાળીનું નામ શું છે? તો પાપની ઘરવાળીનું નામ નિંદા છે. નિંદા એ જ પાપની ઘરવાળી છે. હાલો, તો સમજાઈ ગયું ને?
હા બાપુ, સમજાઈ ગયું, બરાબર સમજાઈ ગયું, મજા આવી ગઈ.
સારું લ્યો, તો સત્ય સનાતન ધર્મની જય.
જય.